નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
ગોડાદરા વિસ્તારમાં આવેલ રાધેશ્યામ ઈંગ્લીશ સ્કૂલ દ્વારા શ્રી રામજન્મભૂમિ અયોધ્યા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શાળા કક્ષાએ ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજે જ્યારે સંપૂર્ણ ભારત દેશમાં શ્રી રામ મંદિરની ભવ્ય ઉજવણી થઈ રહી છે ત્યારે ગોડાદરા સ્થિત રાધેશ્યામ ઇંગ્લિશ સ્કૂલ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં દરેક વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શાળાના નવસો બાળકો દ્વારા પ્રભુ શ્રી રામના જીવનકાળની ટૂંકી ગાથા નાટ્ય દ્વારા પ્રસ્તુત કરવામાં આવી હતી. સ્કૂલના ટ્રસ્ટી આલોક એસ પટેલ દ્વારા તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને શુભેચ્છા પાઠવી.
आपका नाम, आपका परिचय।
आलोक कुमार सूरज भाई पटेल, राधेश्याम इंग्लिश स्कूल के ट्रस्टी। आज शोभा यात्रा निकाली गई है। चार किलोमीटर के दायरे में ये शोभा यात्रा है और ये शोभा यात्रा भगवान राम के आगमन के शुभ अवसर पर है, जो भारत में आज बहुत खुशियाँ मनाई जा रही है और सभी हमारे ख्याल से सनातन धर्म के सभी लोग जो है बहुत खुशी में हैं, इसलिए ये शोभा यात्रा निकाली गई और इसमें लगभग नौ सौ बच्चे भाग लिए हैं और बहुत बच्चे खुश हैं। कोई राम बना है, कोई सीता बना है, कोई हनुमान बना है। मतलब यह शोभा यात्रा देखने लायक है, ऐसा लग रहा है और खुशियों का पूरा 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 लाभ ले रहे हैं खुशियों का।